તો જય માતાજી મિત્રો, હું છું તમારો ભાઈ એસપી. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આજે પણ આવ્યા હતા આપણે ભાઠામાં. હવે સારી ઢોર ને અમે આપણે વાડો. હવે અહીં આપણે મગફળી આળો થઈ ગયો ખૂબ. જો મિત્રો, મગફળી હવે પાચી જ જી કમ્પ્લીટ. તો આળો ખૂબ થઈ ગયો હોય. મિત્રો, મગફળી હલકે આવી બેઠી જો. અમે છે ટેકરા ઓજી. મિત્રો, આપણા મગફળી પાચીને કમ્પ્લીટ થઈ ગયા. હવે થોડા દાડા કાઢવી અને મેં ચાલુ એટલે કાઢી નહીં નાખે, આટલી વાર નીકળી ગયો હોત. મેં રહે એટલે તરત કાઢવાની જ. આજે આખો દાડો ચાલુ હતી નાલે હવે રહ્યો છે મેં.